શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વેદવાણી મન જાણી શ્રી હરિવલ્લભ વિઠ્ઠલા, ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા. ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું, શ્રી વ્યાસજીએ હૃદયે ધર્યું, સુખદેવજીએ પાઠે કર્યું. ધન્ય સુખદેવજી ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત ઝરે, શ્રી ભાગવત પૂરે સા કોટી કોટી જન્મના પાત કરે. શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણ, તે આજ હું તુજને કહું વિચારી જુગતે જાણ. સમીક ઋષિ બેઠા વનની છાય, વાડી પલાઠી ધ્યાન ધરાય, મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય, કળિયુગ આવી લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ. કનક દ્યુત મધ્યને હિંસા સ્થાન, તારે રેવું જય એ ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિમાં ન દીધા માન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો એક મરેલો સાપ, દીઠો શૃંગી પુત્રે દીધો શાપ. જેણે દુભવ્યા મારા તાત, તેને સાતમે દિન પ્રભાત. ડંસ મારશે તક્ષક નાગ, પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ. સુણી પુત્રને તાત કહે તે વાત, કેમ દીધો રાયને તે શ્રાપ. આજ્ઞા લઈને તે શિષ્યો જાય, આવીને ઊભા સભામાંય. રાયે આવતા દીઠા ઋષિ રાય, આપી આસન બેસાડ્યા ત્યાંય. કીધા સ્વાગત દીધા માન, પૂછ્યા ક્ષેમ કુશળને કામ. મનુષ્ય મન છે દોહ્યલુન આણસો રીસ નૃપ. આજથી સાતમે દિન ડંસે તક્ષક નાગચૂપ. તોય રાજાને ચડી ન રીસ, એણે શ્રાપ ચડાવ્યો શીશ. અર્ધ્યપાત્ર લઈ કીધું પૂજન, સંતોષીને વડાવ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિવિધ પ્રકાર. મોતી માણેક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ. રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર. ભવ્ય ભાગીરથીને તીર, બેઠા આસન વાળી વીર. રાજા કહે સુખદેવજી મહારાજ, મને હરિકથાની કહો વાત. શુભ માર્ગ મુજને દેખાડો, જેથી મળે વૈકુંઠનાથ. એટલે સુખદેવજી બોલ્યા, તમે સાંભળો રાજન, સંભળાવું છું ભાગવત કથા, જો હોય તમારું મન. નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ, અન્ન ઉદક પર હરો ધરો હરિનું ધ્યાન. બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગધરને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. કંસ ભગીની દેવકી સાથ, થયો વાસુદેવનો વિવાહ. આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ. બહેનને વડાવા બંધુ જાય, એટલે આકાશવાણી થાય.
કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બહેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ આઠમો તને મારશે કંસ. તારો ભાણજ કરશે ધ્વંસ, તારા કાળનો એનામાં અંશ. કંસ રથેથી નીચે ઉતર્યો, એને ખડગ લીધું હાથ. દેવકીનો સાહ્ય ચોટલો કરવા મહા ઉત્પાત. વસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો મારી વાત. લખ્યા લેખ તે નહીં મટે, તમે સિદ્ધ કરો ઉચાટ. બહુ બહુ પ્રકારે વિનવ્યા, પણ કહ્યું ન માને કંસ. ત્યારે વસુદેવે વચન આપ્યું, તેને સોંપવા નિજ વંશ. બેડી જડી બેવને નાખ્યા કારાગૃહ મોઝાર. કર્મ તણા ફળ ભોગવો, કરો ભાવિના વિચાર. થોડે સમય પુત્ર પ્રસવ્યા, ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું, સિદ્ધ કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી, છે આઠમો મુજકાળ. તો સાતને છોડી દઈ હણીસ આઠમું બાળ. પણ નારદે કંસને કહ્યું, તું ભૂલે ભાવિ નિર્માણ. 56 કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા કંસે કર્યો નિર્ધાર. એક પછી એક માર્યા વસુદેવ કેરા બાળ. સાત બાળ માર્યા બંધુએ, પડી આઠમાની ફાળ. આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ. શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત. દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પદ્મ સોહામણા, મુખ તેજનો ઝળકાટ. રમણીય રૂપ દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાલકૃષ્ણ બોલ્યા, તમે સાંભળો માં વાત. તમ દુઃખ દૂર કરવા આજે અવતર્યા મધરાત. ગોકુળમને લઈ જાઓ શ્રી નંદરાયને ઘેર. શ્રી જશોદાને પુત્રી અવતરી, મુજ સાથ કરો હેરફેર. મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત. કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા, કેમ કઠણ થાય કાજ? બંધન મારા કેમ ખુલે, પહોંચાય કેમ કરી આજ? બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર. અંધારી રાતે કેમ ઉઘડે ભોગળવાસ્યા દ્વાર? એટલે શ્રી કૃષ્ણે કૌતુક કર્યું, તૂટ્યા બેડીના બંધ. દ્વારપાળ લાગ્યા ઘોરવા, થાય છતી આંખે અંધ. કરંડિયામાં સુવાડ્યા કૃષ્ણને વસુદેવે મૂક્યા શિર. ઝરમર વરસે મેહુલોને વીજ ચમકે ગંભીર. શ્રી યમુના માએ માર્ગ દીધો, થાય તરત બે ભાગ. વસુદેવ ચાલ્યા હરખથી, સરિતાએ દીધો માર્ગ. નાગે છત્ર કીધા, ફેણે દીધા ઓછાર. રખે ફોરા લાગશે, જનમ્યા શ્રી જગદાધાર. વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ. કન્યાને લઈ પાછા ફર્યા, પછી જાગ્યા રખેવાળ.
કારાગૃહે બાળા રડી, ગભરાયા ચોકીદાર. સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો, એને પડી પેટે ફાળ. જ્યાં બાળ લીધું ઝૂંટવી, દેખી વિસામણ થાય. આ કન્યાથી મોત મારું કેમ નિપજાવાય? પણ પકડીને અફાળ્યો દે, પાપીના દિલમાં નહીં સ્નેહ. વીજળી થઈ આકાશે ગઈ, જતા જતા એ કહેતી ગઈ, મને મારી શું હરખાય, તારો કાળ જીવે છે રાય. ગોકુળ ગામે ઉછરે બાળ, કંસ થશે એ તારો કાળ. સાંભળીને બેનને લાગ્યો પાય, મેં તુજને કીધો અન્યાય. બેનના બાળક માર્યા સાત, એ મારે માટે અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા, દુખડા બંનેના સૌ હર્યા. પછી વિચારે છે એકાંત, ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ, એને હૈયે પડી ફાળ. કેસી દૈત્ય કહે ન કરો ખેદ, આણી આપીશ એનો ભેદ. કહો પૂતન રાક્ષણીને જાય, કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર, ભજન કીર્તનને સોળ શણગાર. જનમ્યો જસોદાને બાળકુમાર, નંદરાજને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી, જુએ કુંવરનું મુખ વળી વળી. લાડમાં કુંવર મોટો થાય, ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા, શ્રી કૃષ્ણ વેણુભાઈ. ખેલે કૂદે ગાયો ચરાવે, ગીત ગોપી ગાય. ગોપીઓ આવે મલકતી, હૈયે અનેરો સ્નેહ. દહીં દૂધના છાટિયા છાટણા, છટાઈ સારો દે. મહીની મટકી શિર ધરી, ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં, પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસ લીલા, કાન બંસી બજાય. ઘરકામ સૌ પડતા મૂકી, રાધાને ગોપી ધાય. ગોકુળના ગોવાળ સૌ મથુરામાં મહી ભરી જાય. કંસરાજની રાણીઓ એ દૂધ ગંગે નાય. નંદ આવી વસુદેવને મળ્યા, આંખો તણા આંસુ ઢળ્યા. ક્ષેમ કુશળની પૂછી વાત, કંસે માર્યા બાળ સાત. છાના મૃગલી ડગલા ભરે, જળ માહી જેમ મિનજ ભળે. હૈયું હડાહડ ઝેર ભરી, ધવડાવા કૃષ્ણને બેઠા ફરી. સોસિયા પ્રાણ તે સબ થઈ પડી, શકટાસુર ત્યાં આવ્યો ચડી. એ રીતે શકટાસુર હણ્યો, ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યો ઉત્પાત, ગોવિંદાએ કીધો ઘાત. એમ અસુરો માર્યા અનેક, તોયે કંસે તજ્યો નટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર, નંદે માન દીધા બહુ પેર. દક્ષિણામાં દીધા બહુદાન, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. ગોઠણીએ કાયા ઘસડાય, કાદવ ખરડિયા માટી ખાય. ક્ષણ ક્ષણમાં રૂપો બદલાય, મોટા નાના ઘડી ઘડી થાય.
માના મન હરખે ભર્યા ને મુખ દીઠા વિકાસ, 14 ભુવન દેખાડ્યા થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાત, માયાનો નહીં પાર પમાય. રડવા માટે જીવ લલચાય, ચૂલે દૂધ ઉભરાયા જાય. ઉછરંગે સ્તનપાન કરાય, બોકી દઈ જસોદા હરખાય. ફોડે ગોળી માખણ ખાય, દૂધ દહીંની રેલ રેલાય. માખણિયા નહીં ઢોળો પુત્ર, એના પર ચાલે ઘર સૂત્ર. ડગમગતા હરી ડગલા ભરે, 14 લોકમાં એ સંચરે. ગોપીથી ફરિયાદ કરાય, બાંધે દોર નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડી ટૂંકી થાય. વિષ્ણુ લોક બાંધ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય. માની ઉપર કરુણા કરી, જાણી જોઈ જાતે બંધાય. હરિ દામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રડે. યમલાર્જુન બોલ્યા એમ, શ્રાપ નિવારણ કીધો કેમ? નંદ જસોદા કરે ઉચાટ, ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત. વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જઈ કરીએ વિશ્રામ. સકળવેલ જોડાવે કરી, રોહિણે જસોદા બેઠા મળી. માથે મુગટ ઝાકમ ઝાડ, કંઠે શોભે વૈજયંતી માળ. કનકન ગેડી કૃષ્ણને હાથ, ગાયો ચારવા જાય સંગાત. રઘુનાથ આવ્યો પસુર, વત્સાસુરનું લય સ્વરૂપ. નાઠી ગયો ને બહાના ગોપ, કૃષ્ણે માર્યા તેને ચોક. અઘાસુર આવ્યો અધર ચડી, તૂટી પડ્યો ગરજી કડકડી.
વજર દેહ મોઢું વિકરાળ, કૃષ્ણે આણ્યો તેનો કાળ. ગોવાળોનો ભાગ્યો ભય, વૃંદાવન કીધું નિર્ભય. કરવા ભક્તજનોનો ઉદ્ધાર, અવતર્યા એ શ્રી દેવ મુરાર. દાળ દહીં દૂધ કરમદા, આદુ બીલી ભાત.
યમુના કાંઠે હરી જમે ગોવાળોની સાથ, જમી જમાડે ફરી જમે શોભે વૈકુંઠનાથ. બ્રહ્મા વાછરું હરી ગયા એવી નિપજાવી સાર. બ્રહ્માએ કૌતુક જોયું માટે સ્તુતિ કરી અપાર. એ છે અકળ સ્વરૂપ કોઈના કલ્યાણ જાય, એ છે મોટા વિષ્ણુ પાર ન એનો પમાય. આ અપરાધ ક્ષમા કરો તમે છો દીન દયાળ. મોહન બજાવે મોરલી ગાયો ચારવા ગોવિંદ જાય. આવ્યા ધૈનુક દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત. એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહિષી ગૌરી શાહી, ગોવાળ રૂપે આવ્યો પ્રલંબ ત્યાંહી. મલ્લ મોટો એણે લીધો દાવ, બળદેવે કીધો મસ્તકે ઘાવ. છૂટ્યા પ્રાણને થયો ગૂંચવાટ, ત્યારે કંસને થયો ઉચાટ. કૃષ્ણ ગીડી દડાતે ખેલે, એક દાવલે બીજો મેલે. આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યો ફટકો કસીને લીધો લાવ. દડો ઉછળીને જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાવ, યમુનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદમની ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ.
ગોપ વિસ્મિત થઈ જોઈ રહ્યા, કોઈએ ખબર જઈ નંદને કહ્યા. યમુના તીરસો ભેગા થયા, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સુતો મણિધર વિસ્તર કાળ. છંછેડીને સુતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તક લગાડ્યો. નાગણીઓનું કહ્યું ન માની, યુદ્ધ જાણી જોઈને આણ્યું. ડસ્યો સર્પે થઈને અધીર, થયા કૃષ્ણજી શ્યામ શરીર. કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો. કરે નાગણીઓ સ્તુત અપાર, બક્ષો હે તાત કૃષ્ણ મોરાર. કરે કાલા વાલા તે લક્ષ્મા લીધા, શરત કરીને સ્વામી છૂટા કીધા. પછી ઝડતી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર. દોડી ભેટ્યા જશોદા માત, ગોપ ગોપી થયા રડિયાત. કૃષ્ણ કથા રસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લઈએ. દાવાનળ બુઝાવ્યો વનમાય, ગોવર્ધન તોડ્યો કરમાય. યમુનાપુરમાં ડૂબ્યા ગોપાળ, એમને ઉગારી લીધા ગોપાળ. વ્રત કાશીના સૌ કરો, પૂજા ગૌરી કુમાર. બેવ કર જોડી વિનવું, માગું કૃષ્ણ ભરથાર. પિતાંબર અંબર ધરી, ચડ્યો કદમને ઝાડ. જડમાં ગોપી વલવલે, વસ્ત્ર આપો વૈકુંઠનાથ.
દિન મુખે વિનંતી કરે, જોડીને બે હાથ. વસ્ત્રહરણ લીલા કરી, ગોપ ગોપીની માયા હરી. યજ્ઞ થયો જાનીને ઘેર, અન્ન થાય રામ શુભ પેર. જાનીએ ન જાણ્યો ધર્મ, ઋષિ પત્નીએ જાણ્યો મર્મ.
સકળ અનફળ આણી આલ્યા, એ તો કૃષ્ણને મન ભાવ્યા. ગિરિ ગોવર્ધનને ધાર્યો, મદસુર અસુર ન ઉતાર્યો. ઇન્દ્ર તણા ઉતાર્યા માન, ગાયા ભક્ત જનના યશગાન. નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠરાય. જળ યમુનાના ઝીલતા, મોહનજી વેણુવાય. વ્યાકુળ થઈ ગોપાંગના, તજી ઘેર ભરથાર. અવળા વસ્ત્રો પહેર્યા, કઈ માથે તે બાંધ્યા હાર. નયણે સિંદૂર સારિયા, સેથે કાજળ રે. ભૂલી કંકણ હાથના, ડોકે નાખ્યા કટીમેક. ગોપી વચ્ચે ગોવિંદ રમે, ખેલે રાસ લીલા સંગાત. ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેવા શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતી તી રાસ. શ્રી કૃષ્ણે તેને સહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ. એમ કંઈક અસુરને પછાડ્યા, જેની ગણનાનો નહીં પાર.
એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર. પાણી ચડાવ્યું કંસને, કીધો અવળો ઉપદેશ.
કંસે અક્રૂરને તેડાવ્યા, એને અંતર જાગ્યો કલેશ. આવો પધારો અક્રૂર રાજ, અમને પડ્યું તમારું કાજ. મામાજીનું કરો કામ આજ, જાનીએ જતા વાડિયા રાજ. ગંગાજળ ઘોડા જોતર્યા, અક્રૂરજી હરિપાસ સંચર્યા. જો કૃષ્ણના ચરણે જાવ તો તેમના આલિંગન પાવ. સમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી શ્રી હરિને મળ્યા. કૃષ્ણજીને કહે એ તો વાત, તમે મથુરા આવો મારી સાથ.
માત તાતની લો સંભાળ, કોઈ વાકો ન કરશે વાળ. સુણી કૃષ્ણ તૈયાર થયા, થઈ વ્યાકુળ ગોપીનાર. નંદ જસોદાને કીધા પ્રણામ, ગોપબંધુઓને રામ રામ. ગોપીઓની આંખે આંસુધાર, વિનંતી કરતી ને પડતી પાય. વલવલતી સૌ પૂઠ જાય, કર કૃષ્ણના કરગરી સહાય. ઓધવ રૂપે મળશું એવું આશ્વાસન આપે હરી. કૃષ્ણ કહે કાકાજી જઈએ, આપણે મથુરા ભેગા થઈએ. રથ જોડ્યા હણહણતા તો ખાર, કીધી યમુના ઝટપટ પાર. તરુવર છાયા શીતળ શાંત, રથ મધ્યાન હે નિરાન. અક્રૂરે જળમાં સંચર્યા, ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ. ઊંચું જોયું ને વિસામણ થાય, એ તો અવતારી નવખંડ ભૂપ. સ્તુતિ કીધી કીધા પ્રણામ, હાથ જોડીને માગ્યા વરદાન. ગર્ભવાસના દોઈ હલ્લા દુઃખ, મુક્તિ દેજો ને ચિરંજીવ સુખ. પ્રથમ મચ્છારૂપ ધર્યું, પેઠા સમુદ્ર મોજાર. શંખાસુરને માર્યો ને વેદ મળ્યા ચાર. બીજે કચ્છરૂપ ધર્યાને સમુદ્ર મધ્યે સાર. 14 ભુવનના નાથને ઘર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજું વરાહરૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર. ચોથે નરસિંહનું રૂપ ધર્યું, ભક્તના કરવા કાજ. હિરણ્ય કશ્યપને માર્યો, પ્રહલાદને આપ્યું રાજ. પાંચમે વામન બન્યાને ભરી અલૌકિક ત્રણ ફાળ. ત્રણ ડગલા ધરતી લેતા બલિરાજા ચાપ્યો પાતાળ. છઠ્ઠે ફરસીને ફેરવી પરશુરામ ધર્યું નામ. પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા હણ્યા ક્ષત્રિ તમામ. સાતમે અસુર સુર અવતર્યો, તમે ભક્તજન પ્રતિપાળ. રામ રૂપે પુત્ર દશરથ રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા વસુદેવ કેરા તન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાડી યાદવ કુળ શણગાર. પાયે પદ્મ સોહામણાને ઉદરે રેખા ચાર. લાંછન ભાલે જડ હળે શોભે શ્રી દીન દયાળ. કાને કુંડળ રત્નના કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પદ્મ દરિયા તંબુરે નારદ ગાય. દસમો લીધો શ્રી કૃષ્ણે કલ્કી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રી લક્ષ્મીના ભરથાર. પહેલી પોડ પેસતા શુભ સુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા. કનક થાળે કેસર ચંદન લઈ કુબજા નારી સામી ગઈ. ભક્તિભાવે પૂજ્યા ભગવાન, નવ યૌવનના દીધા વરદાન. યોગેશ્વરે ઊંચું જોયું દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું એ અગમ દેવી સ્વરૂપ. અક્રૂરે પણ ઓળખી લીધા એમને અવિનાશ. હાથ જોડ્યાને કહ્યું હું છું દાસનો પણ દાસ. મહેલે ચડી સાળવીએ જોયું કંસે દીઠો કાળ. જેવી જેની ભક્તિ ભાસે દીઠા જમની ઝાડ. મેળીએથી મલ્લ ધ્રુજ્યા આણી મનમાં ખેદ. મંડપ હેઠે પછાડ્યાને વળિયો રાયને પ્રસવેદ. ગદા સરી ગઈ હાથથી ને વત્સ્યો જય જયકાર.
ઉગ્રસેનને પાટે બેસાડ્યા, અભય સોંપ્યા રાજ. માતા પિતાને ભેટ્યાને આનંદ વર્ત્યો આજ. શ્રી કૃષ્ણને ઘેર ઉત્સવ થયો, દીધા દાન ધર્મ અપાર. એ રીતે સૌ મંગળ થયું, હરખ્યો સકળ સંસાર. અવંતીનગરી નામે ગામ, સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા એમને ત્યાં, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોરતણા આણી આપ્યા પુત્ર, સકળ શાસ્ત્ર ભણ્યા બહુસૂત્ર. ગાય દોતા ગોરાણી મળ્યા, જોઈ કૃષ્ણ દોણી વિસર્યા. કૃષ્ણે કર વધાર્યા ત્યાં, દોણી પાણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વેગે ફરી ગોકુળ સંચરો. વળી વલોણે બોલે વાત, નહીં જસોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણાધાર, એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તું સાંભળ રાય, નહીં અક્રૂર એ ઓધવ રાય. ઓધવ કરે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગે એણી વાર. 62 પાનની બીડી ધરી, લવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોલિયા ચાપે પાય, નંદના નંદન ઢોળે વાય. વહાલે વિસારી વાટકી, કૃષ્ણ વિસારી માવડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણનું હું શું કરું, કૃષ્ણ વિના હું કોને ધરું? મારે ઘેર તે નવલખ ગાય, કૃષ્ણ વિના કોણ ચારવા જાય? ક્યાં જાઉં મારા રઘુ નિસાળિયા, ક્યાં જાઉં મારા કૃષ્ણ ગોવાળિયા? ક્યાં જાઉં મારા દીનના મણી, ક્યાં જાવ રે વ્રજના ધણી? ઓધવ આવ્યા થયા નિષ્પાપ, હવે નથી રહી દુઃખની વાત. આપસમાં ભાંગી એક રાત, કૃષ્ણ કથા ગઈતા કૃષ્ણ કથા કહેતા ગઈ રાત. એટલે પ્રાતઃ કાળ જ થાય, ધમધમ ગોપી ઘૂમતી જાય. હરિકથાના ગાયે ગીત, ઓધવ જુવે એની રીત. ઓધવ કહે છે સમરો દિન રાત, નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે છે ઓધવ સાંભળો, હરિસંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત, માસી મારી એની રીત. અહીં ગોવાળે દીધી દોટ, બગાસુરની મરડી ડોક. અઘાસુર ઉર રાખ્યા હરી, વનમાં વાગે બાસુરી. ગોપી વડાવે ઓધવ વડે, મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશા કહ્યા, તે શ્રી કૃષ્ણજી સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર અગરતણા ઉકલ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર, હાય પધાર્યા કુબજા ઘેર. વળી અક્રૂર ચરણામૃત લે, ચરણ રજ લઈ મસ્તક ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર લઈ ચાલો આજ. પાંચ પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાના દુઃખ. હરિ હરિ કર્મ વિધાતા ગ્રહી, મંદિરમાં અગ્નિ પ્રજવળી. વિલાપ કરતી કંસની નાર, આવી છે મહ્યમ મોજાર. સાંભળજો તમે જરાસંઘ તાત, તમારી દીકરી થઈ અનાથ. ક્રોધ ભર્યો જરાસંઘ જાય, સેનાએ તે સઘળી આગળ થાય.
ધૂળ ઉડે સૂરજ ટકાય, ધરતી ત્રાડે ધમધમ થાય. કંઈક મળ્યા છે રાણા રાય, જીતતો જીતતો આગળ જાય. રુધિર તણી તો નદીઓ વહી, ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યો જરાસંઘ ભાગ્યો જાય, કાળ યૌવન એની પૂઠે જાય. કાળ કહે મારું મોટું નામ, મચ્છાપે જીતું સંગ્રામ. ગુફામાં પોઢ્યો છે મુચકુંદ, પામરી ઓઢાડી બાલમુકુંદ. જાગ્યો મુચકુંદ વિસ્મિત થાય, જોત જોતામાં બળી ભસ્મ જ થાય. ક્યારે થયો કૃષ્ણ અવતાર, નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ જ થાય, શ્રીનાથજી પધાર્યા મથુરામાંય. આગે યાદવ અતિ, ગામ વસાવ્યા દ્વારામતી. આપણે તો છે ચિંતા ઘણી, જાળવનાર છે શ્રી ત્રિભુવન ધણી. ભગવાન દુર્યોધનને ત્યાં ગયા, ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણને સંભાર્યા, દ્રૌપદીની રાખી લજ્જાય. સંસાર સાગર ડૂબતા જેને જપ્યા હરિના નામ, અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા પૂરણ કામ. આ દસમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ, ભવના બંધનથી છૂટીએ ફરી થાય ન ગર્ભવાસ. માટે હેતે હરિને ભજો, રાખો પૂરો વિશ્વાસ. ભક્તો છે દાસ ભગવાનના ને ભગવાન ભક્તના દાસ. તો બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.